હવે દર્શક મિત્રો, જો તમારી પાસે પણ પૈસા ઓછા છે અને તમારે આ ઓછા પૈસામાં જ કાર ખરીદવી છે તો શું કરશો? નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, હવે કાર લેવી પણ જાણે એક સામાન્ય બાબત છે, કારણ કે કાર એક લક્ઝરિયસ આઇટમ ગણવામાં આવે છે અને દરેક પાસે હોવી એ પોતાનું એક સ્ટેટસ સિમ્બોલ પણ બનાવી દેવાય છે. હવે દર્શક મિત્રો, જો તમારી પાસે પણ પૈસા ઓછા છે અને તમારે આ ઓછા પૈસામાં જ કાર ખરીદવી છે તો શું કરશો? આજે આપણે વાત કરીશું મારુતિ સુઝુકી. મારુતિ સુઝુકી અર્ટિગા ભારતીય બજારોમાં એક લોકપ્રિય અને એક સસ્તી ફેમિલી કાર માનવામાં આવે છે. હવે જો તમે પણ આ કારને ખરીદવાનું વિચારી રહ્યા છો, પરંતુ બજેટ ઓછું છે જેને લઈને પાછા પડી રહ્યા છો, તો આ વિડીયો તમારા માટે જ છે. દર્શક મિત્રો, જો તમારી પાસે 1 લાખ રૂપિયાનું ડાઉન પેમેન્ટ હોય તો તમે આ કારને ઘરે લઈ જઈ શકો છો. હવે એના માટે તમારે ઈએમઆઈ અથવા અન્ય જાણકારીને પણ સમજવી પડશે. ચલો વાત કરીએ આવી જ કંઈક જાણકારી વિશે. મિત્રો, જો તમે 12.43 લાખ રૂપિયાની ઓન રોડ કિંમત ઉપર 1 લાખ રૂપિયાનું ડાઉન પેમેન્ટ ભરો છો તો તમારે 11,43,994 રૂપિયાની કારની લોન લેવી પડશે. હવે આ લોન ઉપર વાર્ષિક 10%ના દર ઉપર 60 મહિના સુધી દર મહિને 24,306 રૂપિયાની ઈએમઆઈ ભરવી પડશે. હવે આ જે સમય છે એ દરમિયાન તમારે કુલ 3,14,396 રૂપિયાના વ્યાજની ચૂકવણી કરવાની રહેશે. હવે આજે મારુતિ સુઝુકી અર્ટિગા છે એનું સીએનજી વેરિયન્ટ માઇલેજના મામલે સસ્તું છે. કંપની એવો દાવો કરે છે કે આ કાર 26.11 કિલોમીટર પ્રતિ કિલોગ્રામની માઇલેજ આપશે. સાથે જ 1.5 લીટર પેટ્રોલ એન્જિનની સાથે આવે છે, જે 101.64 બીએચપી પાવર, 136.8 એનએમનો ટોર્ક જનરેટ કરે છે. હવે આમાં મેન્યુઅલ ટ્રાન્સમિશનનો વિકલ્પ આપવાયો છે, જેનાથી ડ્રાઇવિંગ અનુભવને સારો બનાવશે. દર્શક મિત્રો, માર્કેટમાં આ કાર 7 સીટર એમપીવી તરીકે ઘણી પોપ્યુલર છે. હવે 1462 સીસીનું પેટ્રોલ એન્જિન મળે છે, જે તમારા સારા પરફોર્મન્સની સાથે 20.51 કિલોમીટર પ્રતિ લીટરની માઇલેજ આપવામાં એકદમ સક્ષમ છે. હવે આ જે કાર છે એ મોટી ફેમિલી માટે એક પરફેક્ટ છે. હવે આ સિવાય લાંબી યાત્રા દરમિયાન પણ કમ્ફર્ટનું પૂરું ધ્યાન આપે છે. દર્શક મિત્રો, આ મારુતિ સુઝુકી અર્ટિગા એની આકર્ષક કિંમત, દમદાર ફીચર્સ અને શાનદાર માઇલેજને કારણે ભારતીય ગ્રાહકો વચ્ચે પણ લોકપ્રિય છે. હવે જો તમારી પાસે પણ 1 લાખ રૂપિયા છે અને તમે પણ કાર ખરીદવા ઈચ્છી રહ્યા છો તો તમે આ કાર ખરીદી શકો.
1 લાખ રૂપિયાના ડાઉન પેમેન્ટ પર તમે એને ખરીદીને તમારા બજેટની અંદર એક સારી ફેમિલી કાર ખરીદી શકો છો. દર્શક મિત્રો, ફક્ત 1 લાખ રૂપિયા જો તમારી પાસે હશે અને તમારે કારનું સપનું હોય તો તમે પણ આ લોકપ્રિય 7 સીટર કાર ખરીદી શકો છો, પરંતુ બસ થોડી શરતો તમારે ફોલો કરવી પડશે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.